મોરબી શહેર કક્ષાની યોગ દિવસની ઉજવણી મણીમંદિર ખાતે ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી. મોરબીમાં યોગ દિવસને હેરિટેજ સાથે સાંકળીને મણિમંદિર મોરબીના પટાંગણમાં શહેર કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્યાતિભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી છે. આ સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જ્યાં જિલ્લા વહીવટી તંત્ર તેમજ રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે વાત કરીએ તો આજે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેના ભાગરૂપે આજે મોરબી મહાનગરપાલિકા દ્વારા મોરબી શહેર કક્ષાના એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સવારે છ થી આઠ દરમિયાન મણિમંદિરના પટાંગણ ખાતે કરવામાં આવી છે. યોગ ભંડારી રોગ કહેવામાં આવે છે, તે યોગ કરવાથી તંદુરસ્તી સારી રહે છે. તે સાથે યોગ એ આપણી સંસ્કૃતિ છે અને આપણો વારસો છે. વિશ્વએ આપણી આ સંસ્કૃતિને સ્વીકારી છે, જેના ભાગરૂપે દર વર્ષે સમગ્ર વિશ્વમાં એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. મોરબી શહેર કક્ષાએ આ આપણા અમૂલ્ય વારસાને હેરિટેજ મણિમંદિર અને નદી પરનો પાડા પુલની સાથે જોડીને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. મોરબીની ઓળખ સમાન મણિમંદિર કે જે સંસ્કૃતિ અને સ્થાપત્યની દ્રષ્ટિએ વિશેષ સ્થાન ધરાવે છે, ત્યારે મોરબીની વિરાસત સમાન સ્થળ એવા મણિમંદિર ખાતે યોગને હેરિટેજ સાથે સાંકળી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. આ સમયે મહાનગરપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરે, નાયબ કમિશનર કુલદીપસિંહ વાડા, સોની ડીવાયએસપી દલવાડીએ દીપ પ્રાગટ્ય કરીને યોગનો પ્રારંભ કરાવ્યો હતો. અહીં શિક્ષણ વિભાગના કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થીઓ, મહાનગરપાલિકાના કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ તેમજ શહેરીજનોએ યોગમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમનું સુચારુ સંચાલન શિક્ષક દિનેશભાઈ વડસોલાએ કર્યું હતું. Report by Shrikant Patel, Morbi.